નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ચોમાસાની શરૂઆતમાં જ mahisagar જિલ્લામાં મધ્ય ગુજરાત વીજ કંપનીની બેદરકારીના પગલે વીજ ધાંધીયા જોવા મળતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. khanpur તાલુકામાં બાકોર, મધાપુર, નવાગામ, ઉડાવા, કાળાખેતરા, છાણી, મોરખાખરા જેવા અંતરિયાળ વિસ્તારમાં અવારનવાર વીજળી ગુલ થતાં ગ્રામજનો રોષે ભરાયા હતા અને ગત રાત્રિ સમયમાં વીજકર્મીઓ ફોન ન ઉપાડતા સ્થાનિકો બાકોર ઓફિસ ખાતે રામધૂન બોલાવી રજૂઆત કરી હતી. આજે બીજા દિવસે પણ ગ્રામજનો મોટી સંખ્યામાં વીજ કચેરીએ પહોંચી ઉગ્ર રજૂઆત કરી વીજ પુરવઠો નિયમિત રાખવા માંગ કરી હતી.
આ લગભગ છેલ્લા ચોમાસાના 10-15 દિવસથી ઉડાવા ફીડર જે ગ્રામ્ય વિસ્તાર લાગે છે ત્યાં વિસ્તારમાં mgvclની ઘોર બેદરકારીના કારણે ઘણા પરિવારો જે વીજ મીટર ધારકો છે એમને સમસ્યાનો સામનો કરવો પડે છે. રેગ્યુલર બિલ ભરે છે, મીટરનો સર્વિસ ચાર્જ રેગ્યુલરલી ભરવામાં આવે છે, તેમ છતાં એ લોકોને mgvclના કર્મચારીઓ અધિકારી રાજ લાવીને ભાજપ સરકારને આ તબક્કે ગ્રામ્ય વિસ્તારમાં નામોશી કરવાની પ્રયત્ન કરી રહ્યા છે. અને એટલા માટે આ અધિકાર રાજની સામે અમે ગ્રામ્ય વિસ્તારમાંથી આ યુવાનો આજે ભેગા થઈને અહીંયા આવ્યા છીએ કે જેથી કરીને ગ્રામ્ય વિસ્તારમાં આ વીજ પુરવઠો જે છે એ જાણી જોઈને બંધ કરવામાં આવે છે. સ્ટાફનો અભાવ છે એમ ખોટી ખોટી વાતો કરવામાં આવે છે. લેખિતમાં આપો એમ કહીએ તો અપાતું નથી. મેન્ટેનન્સના નામે માત્ર વીજ લાઇન બંધ કરવામાં આવે છે, ત્યાં કોઈ મેન્ટેનન્સ કરવામાં આવતું નથી. એટલે આ ભાજપના વિકસિત ગુજરાતમાં આ ગ્રામ્ય વિસ્તારમાં અધિકારી રાજ લાવીને ગામડાના લોકોને ખોટી રીતે હેરાન કરીને સરકારને બદનામ કરવાનો અધિકારીઓ દ્વારા પ્રયત્ન થઈ રહ્યો છે. એટલા માટે અમે અહીંયા બેઠા છીએ. હવે એ મેન્ટેનન્સ બિલકુલ થતું નથી. બીજા ફીડરોમાં મેન્ટેનન્સ એ લોકો કદાચ કરતા હોય, પરંતુ બીજા ફીડરોમાં મેન્ટેનન્સ કરે અને બીજું ફીડર બંધ કરી દેતા હોય, આવું થાય છે. મેન્ટેનન્સના નામે માત્ર કાગળો પર કામગીરી થતી એવું લાગે છે. એટલા માટે એની ખાસ તબક્કે તપાસ થવી જોઈએ. અને ગ્રામ્ય વિસ્તારમાં રોજ રોજ ઉઠીને ફોલ્ટ થતા હોય છે અને આ લોકો દ્વારા એવા ખોટા ખોટા વાતો કરવામાં આવે છે કે હાલનો જ અમે વાત કરીએ તો આ લોકોએ અમને એવું જણાવ્યું કે ભાઈ આગળ ઉડાવા કે મોરખાખરા ગામમાં તમારે પ્રોબ્લેમ હશે એટલે લાઇટ ગયું હશે. અમે લોકો mgvclની ગાડી પાંડળથી આ લોકોને લાઇટ ચાલુ કરતા જોયા. એટલે શહેરી વિસ્તાર, શહેરી એટલે આમ તો ગ્રામ્ય જ છે, પણ ગ્રામ્યની અંદર થોડો જે એકજૂટ વિસ્તાર છે એ વિસ્તારને સાચવવા માટે ગ્રામ્ય વિસ્તારને આ લોકો બદનામ કરી રહ્યા છે. આ ગ્રામ્ય વિસ્તારની લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને આ રીતે ગ્રામ્ય વિસ્તારને બહુ જ હેરાન કરી રહેવામાં આવ્યું છે. khanpurના ગ્રામ્ય વિસ્તારના તમામ ફીડરોમાં આવી તકલીફ છે અને માત્ર ને માત્ર એ લોકો દ્વારા છેલ્લે એક જ કહેવામાં આવે છે કે અમારી જોડે સ્ટાફ ઓછો છે, માત્ર આવા ટેલિફોનિક જવાબ આપવામાં આવે છે અને જે હેલ્પલાઇન નંબર આપ્યો છે, હેલ્પલાઇન નંબર ઘણીવાર ઉપાડવામાં પણ આવતો નથી અને એ એક બાજુ મૂકી દેવામાં આવે છે, વ્યસ્ત કરી દેવામાં આવે છે. આવા ઘણા સમસ્યાઓ બનતી હોય છે. આ લોકો દ્વારા કોઈ જ પ્રકારનો સરખો જવાબ આપવામાં આવતો નથી. અમારા સૌની એવી માગણી છે, જો આપ સરખી રીતે પુરવઠો ના આપી શકતા હોય તો અમે તમામ મીટર ધારકો દ્વારા અહીંયા અરજી કરવામાં આવશે કે ભાઈ, તમારા પોલ અને આમાં તમારા મીટર લઈ જાઓ, અમે સોલર પેનલ દ્વારા અમે બીજી કોઈ પણ રીતે અમે લાઇટ મેળવીને રહીશું. આ અમે અત્યારે mgvclને જાણ કરવા માટે આવ્યા છીએ અત્યારે કે આ જે ગ્રામ્ય વિસ્તારમાં આવી તકલીફ થાય છે, અમારા આ ઉચ્ચ આ ઓફિસના અધિકારી સુધી આ અવાજ પહોંચશે અને અમને વ્યવસ્થિત જવાબ આપશે તો અમે અહીંયાથી ઘરે જઈશું.
અમે છેલ્લા 15 દિવસથી ખાનપુર તાલુકાના ઉડાવા ફીડરમાં લાઇટની એકદમ અનિયમિતતા છે. દરરોજ રાત્રે જાણી જોઈને mgvcl Dakor દ્વારા લાઇટ બંધ કરી દેવામાં આવે છે. જે mgvcl દ્વારા હેલ્પલાઇન નંબર જે જાહેર કરવામાં આવે છે, એ હેલ્પલાઇન નંબર ઉપર અમે ઘણા ફોન કરીએ તો ફોન રિસીવ કરવામાં આવતો નથી. અને આજે પણ અમે લાઇટ આ લોકોએ પહેલાં બંધ કરી દીધી. અમે ઘણા ફોન કર્યા તો કોઈએ ફોન રિસીવ ના કર્યો, એટલે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. પણ mgvcl બાકોરની ઓફિસમાં એક જ સાહેબ ઊભા છે, બીજું કોઈ છે નહીં. એટલે હવે આમ કોઈ સાહેબ આવે, જવાબદાર વ્યક્તિ આવે તો એની સાથે રજૂઆત કરી અને પછી અમે એની રાહ જોઈએ છીએ અને પછી અમે ઘરે જઈએ.
એની રાહ જોઈએ.